જય શ્રી કૃષ્ણ, રામ રામ મિત્રો, તમારું સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં. મિત્રો, આજની એક નાનકડી મોટીવેશનલ સ્ટોરી છે. સ્ટોરી શરૂ કરીએ તે પહેલાં તમે આ ચેનલ પર જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મિત્રો, શરૂ કરીએ આજની મોટીવેશનલ સ્ટોરી. પ્રાચીન સમયમાં એક ઢોંગી જ્યોતિષી હતો. તે ગામના લોકો સામે મોટો જ્યોતિષી બનવાનો ઢોંગ કરતો હતો. રોજ રાતે તારા જોતો અને લોકોને ભવિષ્ય જણાવતો હતો. જ્યોતિષી લોકોને કહેતો હતો કે મને તારાની ભાષા વાંચતા આવડે છે. તારા આપણું ભવિષ્ય જણાવે છે, એટલે હું તેમને જોતો રહું છું. ગામના લોકો પણ તેની વાતો ઉપર વિશ્વાસ કરી લેતા હતા. એક દિવસ રાતના સમયે તે તારાને જોઈને ક્યાંક જઈ રહ્યો હતો. તેનું સંપૂર્ણ ધ્યાન તારા ઉપર જ હતું. ત્યારે અચાનક તે પડી ગયો. ત્યાં કાદવ હતું. કાદવમાં લપસીને જ્યોતિષી એક મોટા ખાડા સુધી પહોંચી ગયો. હવે તે ખાડામાંથી બહાર આવવાની કોશિશ કરવા લાગ્યો, પરંતુ ખાડો થોડો ઊંડો હતો. કાદવના કારણે તે વ્યક્તિ બહાર આવી શક્યો નહીં. અનેક કોશિશ પછી પણ જ્યારે તે કાદવમાંથી બહાર આવી શક્યો નહીં, ત્યારે તેણે ગામના લોકોને અવાજ કર્યો. તેનો અવાજ સાંભળીને ગામના લોકો તરત જ તે ખાડા પાસે પહોંચી ગયા અને તેને દોરડાની મદદથી બહાર કાઢ્યો. ગામના લોકો જ્યોતિષીની આદત જાણતા હતા કે તે તારાને જોઈને જ ચાલી રહ્યો હશે, ત્યારે જ આ ખાડામાં પડ્યો છે. લોકોએ કહ્યું કે તમે અમને ભવિષ્ય અંગે જણાવો છો, પરંતુ તમે પોતે જ પોતાનું વર્તમાન જાણતા નથી. તમને એ વાતની પણ જાણ નથી કે તમારા પગ નીચે શું છે. ભવિષ્યમાં શું થશે તે વિચારવાનું છોડીને વર્તમાન ઉપર ધ્યાન આપો, ત્યારે જ જીવન સફળ થઈ શકશે. મિત્રો, આ ટૂંકી વાર્તામાંથી આપણને એ બોધપાઠ મળે છે કે જે લોકો ભવિષ્ય માટે વિચારતા રહે છે અને વર્તમાનમાં યોગ્ય કામ કરતા નથી, તેમને ક્યારે સુખ મળી શકતું નથી. એટલે વર્તમાનમાં યોગ્ય કામ કરશો તો ભવિષ્ય જાતે જ સુધરી જશે. તો મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોનો લાઇક જરૂર કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. મળીશું એક નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ.